ભગો ભગવાન ભગવાનની જાનડીયું છે એમ કે મારા બા હો. સીતા બા અહીંયા કાકી કે જાઓ, તમને જેટલા ખાવા હોય ને એટલા જમરૂખ આંબી જ લ્યો. એમાં આ માળો બનાવવામાં કેટલી વાર લાગી એમ. મારી યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તને તો જો હવાર હવારમાં તો તડકો થોડો થોડો નહીં રહે ને આજે અમારે છે ને ખેતરનું કામ આજે હતા જવાનું છે, કેમ કે બે દિવસથી વરાપ નહીં ને તો થોડુંક બાજરીને એવું બધું નેદવાનું છે, તો અમારે બધાને જવાનું છે વાડીએ. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો ને સપોર્ટ કરજો અમને. બા જય માતાજી. જો અટાણમાં મારા બા બાજરો છે ને અહીંયા હુકવવાનો છે કબા, બહાર તો હુકવા હે નહીં હો, બાજરો હુકવે બા, બાજરો હુકવે જો, કેમ કે તડકે હુકા હે નહીં એટલે અહીંયા હુકવવા જો હે એવું બધું છે. કેમ કે વાડીએ વૈયા જાય ને તો આ બાજરો પાછો ભીનો થઈ જાય, એટલે મારા બા અહીં વેહરીમાં હુકવતા જાય અમે.
ભાગો યામાં ભાગો ભાગો, હાલો ભાગો ભાગો ભાઈ, પંખો ચાલુ કર્યો, ભાગો, હાલો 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 હાલો, હવે દોડો.
અમારા ભાઈ વીખી નાખે પાછો, એટલે મારા બાપા કે ભાગો. ફેમિલી હવે જો અમે જઈએ છીએ વાડીએ. કાપતું ભાઈ વાડીએ જવું ને? બાય બાય કહીજો, હાલો બાય બાય. <laughs> અમે જઈએ વાડીએ. મારા બાએ જો ટિફિન લઈ લીધું, કબા ભાત લઈ લીધું. હાલો હવે અમે જઈ વાડીએ ને મળીએ વાડીએ જઈને. અમે હાલતા હાલતા વાડીએ પોગી ગયા ને ભાઈ હું લીધું તે અમારા પતિકભાઈ કંઈક રમકડું લીધું છે. ઓય બાપા ગાડું લીધું, ઢીસુમ લીધું, ઢીસુમ. આ ઓલા અમારા કાકાની રે ના નાના છોકરા આ લઈ લીધું ગાડું. કા ભાઈ થાકી જબા તો હું ગોતો ભાગ
ચાલ્યું ગોતું.
વાટકો પણ ગોતો. આ પાણી લેવા ને એટલે પાણી પીવા થાકી જતી. બા અહીં ઝટકા ચાલુ છે જો,
હા, એ લટકા ચાલુ હોય એમ.
ભરતીક ના નહીં એટલો રાખ.
લે પટ પટ બોલે જો,
આ તો ચાલુ હોય એમ.
જો આમાં ઝટકા ચાલુ છે હો, ધ્યાન રાખવી જોઈએ નહીં બા. કેવું પટપટ બોલે જો, ઝટકા ચાલુ છે અને અડાય નહીં.
એ પણ હાલે રાહે એટલે ઈ દોડીને પોગી જાય.
ભાગો ભાગો આમ ભાગ. અમારા ભાઈ ઝટકા જ હોય છે, પટક પટક બોલે ને. તો ફેમિલી અમારા ભાઈને હવે અહીંયા રખાય ને, કેમ કે અહીંયા છે ને ઝટકા ચાલુ છે એવું બધું છે ને. હવે થોડુંક કેટલું એટલું ખેતર રહ્યું છે હજી નીંદવાનું,
આ ઘડિયાળ ચાલુ
આગળ જવા જા.
તો નેદે રાખશી હો
તો આગળ ચાલુ કર્યું લાગે, ને કાંઈ હતું નહીં.
ના.
ના જાતો ને ઓમાં.
હા ચાલુ આગળ જ કર્યું લાગે, આટલા સુધી અવાજ નતો આવતો કા હો.
અટાણે પણ કરાય જ નહીં હો.
પટ પટ બોલે ના, ઝટકા ચાલુ છે. આગો રે બાન લઈ લ્યો તને
આવી
ભગો, કેવું પટપટ બોલે.
ભાગ, હાલો હાલો, આન તો આન તો
તો હવે જો પોરો ખાઈ લઈ અને પછી નેદવાનું શરૂઆત કરી દઈએ.
આવી અહીં તો દાણા ફૂલ દે, હાલ અહીં તો દાણા આવી.
આવા ખેતરમાં પોપટ હોય, અમે એને પોપટ કહીએ, જીવડું હોય ને એને. ના મસ્ત મસ્તના કંટોલા જો કેવા હાવ પાકી ગયા, હાવ એવા છે, હાવ ઝીણા ઝીણા છે ને અમુક અટાણ હવે છે ને હાવ પાકવા માંડ્યા. વેલો છે ને એકલો, આમાં બહુ ઓણ કંટોલા ઉતર્યા. હા, તો એક એક જો ફેમિલી રાપો કાઢી નાખ્યું ને મારા બાની ઓલ પર પાણી પી એવું બધું છે. આ છે ને આમ હાવ તડકા જેવું છે ને આમ વાદળું એટલું છે, આમ પવન આજ ઓછો છે એટલે સારું છે. અહીં જરૂર એક ઝીણું એવું કંટોલો, મસ્ત મસ્તના ઝીણા ઝીણા કંટોલા છે. હવે તો આની ઉગળી જાહે આમાં, હવે કંટોલા બહુ રહે નહીં, કેમ કે હવે સમો પૂરો થઈ ગયો, હવે પાકવા માંડ્યા છે. અમારા બેન છે ને વેલામાં ફાફા મારે, એમાંથી એવડું એવડું સીપડું જડે, એક સીસું જડ્યું નાનું અમથું. બાની દાંતડી ભૂલાઈ જાય, દાંતડી લઈ લે. હવે સીસા ખાવાની મજા આવે એવું છે. બંધ દાંતડી લઈ લો. ને હવે છે નેદવા જવાનું છે, પાણી પાણી પી લીધું છે ને પાછા જઈએ નેદવા. એમ છે એવું ફેમિલી. મારી દાંતડી લઈ લો, બે દાંતડીઓ લઈ લો. ને હવે તો આમ તો જો કેટલો કલવટ કરે. જાનડિયું છે ભગવાનની, લાલડિયું લાલડિયું હોય ને ભગવાનની જાનડિયું છે એમ કે મારા બા હો. આજ મારા બા છે ને આ પતિકભાઈને હુરાવાનું કામકાજ આપ્યું છે. ને મારા આ સંગી બેનને જો આજ તાવ આવી ગયો કા, તે દવાખાને જવાના છે. ને આમ જો અમારા આ હિસકો હાલે ને તો આ આખું હલે, કેમ કે આ હિસકો ફરે ને એટલે. હા, સાત દૂધ તો કે પીધું નહીં. ને મારા બા કે હવે આને હુર આવી ગયો. આજ મને છે ને હુરાવાનું કામકાજ આપી દીધું આ પતિકભાઈને. શું કરે ઈ અંદર અંદર શું કરે? આ લે, આ તો હુઈ જ લાગે ભાઈ. લે હા, આ તો ખોઈમાં હુઈ જ લાગે. હા, હુઈ જાજો હો ખોઈમાં ભાઈને હવે હુરાઈ દઈએ. તો ફાઇનલી જો ભાઈ પતિકભાઈને જો હુરાઈ દીધા ને હું છે ને વાડીમાં જાઉં તો પાછું ફટાફટ કામ કરી રહ્યા છે વાડીનું. એવું છે. હવે તો કેટલો વાર હુઈ રહે પછી કાંઈ નક્કી ન હોય એનો છે ને, જાગી જાય ને પછી પૂરી વાત, પછી તો કાંઈ એ કાંઈ કામ ન કરવા દે એવું ભાઈનું કામકાજ છે. તે મારા પાસે ઘડીક હુરાય એવો એમ, મારી પાસે બે હાલા ગાવ ને એટલે તો હુઈ જાય. તે ભાઈને હુરાઈ દીધા ને હવે પાછા હવે જાય ખેતરમાં. બા તડકો લાગે ને તો તડકો કેવો છે નહીં બા? ભાદરવાના તડકા આવવા માંડ્યા. હવે બપોરા કરવા બેસી જાય ને મસ્ત મસ્તનું વડીનું શાક છે અને મસ્ત મસ્તનું ચવાણું, ગાંઠિયા, ડુંગળી, પછી મરચાં લાવી ને અટાણે જો જમરૂખ ને રોટલી અને રોટલા જો બધા હવે બપોરા પાણી કરવા બેસી ગયા છે.
જેટલો પરાય એટલો પાર છે, બીજું કાંઈ નહીં, પાર નથી.
કપતુભાઈ તમે જાગી જા?
હે મારા પતિકભાઈ ને જો બધા હવે બપોરા પાણી કરવા બેસી ગયા છે.
સવારે કોને ખબર છે?
તો આવો તમે બધાય બપોરા પાણી કરવા. ને આજની છે ને વાડીમાં બપોરા કરીએ એટલે મજા આવે છે. ફરતી કોર વાડી હોય અને બપોરા પાણી કરતા હોય એટલે મજા આવે. જમીએ છીએ અને વરસાદ ચાલુ થઈ જશે. બા વરસાદ નહીં લાગતો?
વી ગયા.
જમતા જમતા વરસાદ ચાલુ થઈ ગયો. અમારા ભાઈ તો અહીં જો અહીં સીતા જ બા અહીંયા કેમ વરસાદ ઉપાડી જાય એમ.
હા.
હવે તો થોડુંક ખાધું ને ફેમિલી તો વરસાદ ચાલુ થઈ ગયો. જો પાછો રહી ગયો, હરવડા હરવડા આવે એવું બધું છે. વાદળું હતું કે નહીં થોડુંક, એટલે તો પાછું અધૂરું જમવાનું છે તો જમી લઈ. ફેમિલી તો જો બપોરા પાણી કરીને હવે કાકીની વાડીમાં આવી જશે જમરૂખ ખાવા. ઝીણા ઝીણા છે હજી તો એવું છે. જો અહીં બે ત્રણ ઝીણા છે ને હવે લઈ લીધી છે લાકડીને. કાકીને છે ને પરમિશન લઈ લીધી. કાકી કે જાઓ તમને જેટલા ખાવા હોય ને એટલા જમરૂખ આંબી જ લ્યો. તો હું કહું કે હાલો ને હવે વાડીમાં જઈએ. બે બેનો નીહરી ગયો આજ જમરૂખ ખાવા વાડીમાં. કાકીને છે જમરૂખ આમાં કે દેખાતા નથી. પેલા છે ને આંબી લઈને પછી દેખાડીએ કેટલા અમે આંબા એમ. ફેમિલી અટાણ સુધી જો હું જમરૂખ આંબતા હતા એટલે આંબા 4-5 જમરૂખ આંબા ને હવે જાય છીએ પાછા, કેમ કે હવે નેદવાનું ટાણું થઈ ગયું. માળો કેવો છે બનાવેલો, મસ્તનો માળો બનાવેલો છે. ફેમિલી આપણે આપણા ઘર બનાવવામાં કેટલી વાર લાગે, એમાં આ માળો બનાવવામાં કેટલી વાર લાગે એમ તો જો. અમે નેતા હા ને ત્યાં રાપામાં આવ્યું માળો મસ્ત મસ્તનો બનાવેલો છે. અહીંયા હે આ લીમડા ઉપર પણ પડી ગયો છે. કેવો સારો છે, કેવી રીતના બનાવતા હે, સાંસે સાંસે લે મસ્ત ના મહેનતનો સાંય મૂકી દો. હાલો હવે થોડીક રાપો છે એટલું રહ્યું હોય છે, એટલું રહ્યું છે તો ફટાફટ છે ને બાજરી ગાળવા મળીએ એટલે ગળાઈ જાય. અમારા પતિકભાઈ ને દે, અમારા કાકી અહીંયા ને દે, અમારો હંધાઈ જો ને દે છે, મારા બા ને દે, મારા પતિકભાઈ તો મારું રાપો લે. અટાણ સુધી ફેમિલી નેતા હે ને હવે અમે જઈએ છીએ ઘરે ને પતિકભાઈ ને બધા ગાડી લઈને વૈયા ગયા અને હું ને અમારા મની બેન અમે બે બેનો જો વાહે રહ્યું છે. તો હવે આગળ ધીમે ધીમે હાલતા જઈએ ને હવે જઈએ ઘેર ને મળીએ આપણે ઘેર જઈને. ફેમિલી અટાણે જો ઘેર પોગી ગયા ને મારા બા જો અટાણે વેલાર પોગી ગયા ને તે જો માલ પાવા માંડ્યા. કાબા વેલાર વી આવ્યા અમને મૂકીને તે અટાણે માલ પાવા માંડ્યા મારા બાની. એવું બધું છે ફેમિલી. નાસ્તા હાવ થાકી ગયા ને હવે છે ને નાવા જવું જોઈએ એવું બધું છે. તો બસ હવે આપણો આજનો વ્લોગ છે ને અહીં સુધી રાખશું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે અમે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.